મેમ્બરો ઈ મારા પપ્પાની નથી ખબર.
હા.
ખાતા નથી એવા દસ થી પંદર જણા છે અને ઓફ થઈ ગયા પંદર પંદર વર્ષથી એવાના નામે ઉપાડેલ છે. એટલે ખોટું તો છે. એટલે અમને અને મારા કાકાને બેન પીએસઆઈ રોકી લીધા કે તમે ભાઈ ઉભા રહ્યો મનસુખભાઈ. મેં કાં ભાઈ આ મિટિંગ છે. પછી મેં રાતે સરપંચને કીધું, મેં સરપંચ લીમડે આવે નહીં ભાઈ, ગમે આવે લીમડે લગન આવે નહીં મારો ભાઈ, તારે જે વ્યવસ્થા કરવી કરી લેજે લગનમાં, લીમડે આવવા દેતો નહીં એને, નકર અહીં બાઈક છે બધા. એટલે પીએસઆઈ અમને જ પ્રભાર કેસઅપ કરી લીધા કે તમે અહીં આવો મનસુખભાઈ. મેં કેમ ભાઈ આ જાહેર અને એના ઘેરે મિટિંગ રખાતી નથી તો મિટિંગ ઘેરે જ રખાતી નથી તો બહાર કાઢો એમ.
હમ
તો ઓલો તો આવ્યો જ નહીં.
હમ
એની વયું ગયો ગોરપરા આ બધા હરી હરીને જવા મળ્યા એક પછી એક બધા.
હમ
કોણ નો આવ્યો?
kirit patel ને જયેશ રાદડિયા બે આવવાના હતા, ટૂંકમાં બેમાં છે કે આવ્યા નહીં.
kirit Patel બે આવવાના હતા, આવ્યા નહીં. રાયતા આપણે ઓફર મારી અહીંયા નો કઈ થવું જોઈએ, આવવા દેતો નહીં, લીમડે હું રોકી દે.
ઉમેદવાર ઉમેદવાર
ભૂપતભાઈ એક આવ્યા હતા, થોડીક વાર ભાષણ કરીને એ નીકળી ગયા. એક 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 બધા ટૂંકમાં જવાનું ચાલુ કરી દીધું. એને ખબર પડી ગઈ હતી.
ખબર પડી ગઈ એને.
અંદર ત્રીસ જણા હતા અને બહાર દોઢસો જણા હતા, સમજ્યા?
હમ
એટલે ધીમે ધીમે કરીને એક એક જણા નીકળી ગયા ટૂંકમાં.
એ કે અને પાછ દાટી હું મારી કે પૂરદ્યો ને મારા કાકા એફઆર દેખાડી.
એ કે આ બધાને પૂર દો, એ કે દરેક
મેં પૂરદ્યો જા ભાઈને કીધું વિનુભાઈ અમારે કે આને અંદર નાખી દો. મેં નાખી દો સાહેબ, નાખી દો, આકડી છોડાવું અડધી કલાક નો થાય.
હા.
એફઆર દેખાડી ને ટાઢું પડી ગયું સાહેબ. આમ છે સાહેબ, એટલે અમને બળતરા બોલાવે. મેં કીધું તમે
હમ
ઈ ભાઈને બોલાવીને વાત કરતા હતા એટલે અમે રસ્તા વચ્ચે હું જોવા ગયો.
એમ કે અંદર નાખી દો ને,
હમ
મને કે પાંચ જણા શું કરે છે? ભાઈ અમે થોડા ન્યુસન્સ ફેલાવા આવ્યા છીએ, અમે તો
હમ અને પોતાના ગામમાં તો ગમે એટલા માણસ હોય.
એ કે આને કાઢો અહીંથી કાઢો. મેં હું ન્યુસન્સ ફેલાવા નથી આવ્યો, આ તો તમે ભાઈને લઈ ગયા એટલે હું જોઉં છું હું તમે કરો છો, હું કાર્યવાહી છે.
હમ. હા હા.
એટલે અમને સમજાવતા હતા કે આમ ન કરાય આમ થવું જોઈએ.
અને મેં કીધું તમે પ્રચાર માટે આવ્યા, તમે સિક્યુરિટી એની કરો, અમારી શું કામ કરો?
હમ
મને કે ઊંચા અવાજે બોલતા. મેં સાહેબ તમે બોલવામાં ધ્યાન રાખજો થોડું. ઊંચા અવાજે કેમ ન બોલું ભાઈ, અમારા રૂપિયા લીધે એક તો અમારી પર આવી આફત આવી છે, અમે ઊંચા અવાજે કેમ ન બોલી ભાઈ, મારો કેસ દાખલ હાઈકોર્ટમાં.
હમ
મેં સાહેબ અને આની એફઆર દેખાડી. મેં હવે શું કરવાનું થાય આપણે, તો આને સમજાવું અહીંયા અવાય નહીં સમજી,
હમ હમ
અમે તો રજૂઆત કરીએ કે ને આ
અને આ મિટિંગ રખાય નહીં.
અને આવાય તો ભાઈ રજૂઆત તો બધાને સાંભળવી પડે ને.
શું છે, ચેરમેન છે, પાછો
રજૂઆત તો સાંભળવી જ પડે ને.
ગમે ભલે ગમે તો.
ચેરમેન છે તો રજૂઆત તો સાંભળવી પડે ને.
હા, રજૂઆત સાંભળવી.
તો ભૂપતભાઈ મને કે થઈ જા મનસુખભાઈ, મેં દોઢ વર્ષ તું અહીંયા આવ્યો, લોલીપોપ પકડવાનો ધંધો કઈ કરો ને હાલતા થા બધું સીધી રીતે. એ કે દોઢ વર્ષ તો અહીંયા આવવું જોઈએ ને તો આપણી પાસે, નકર એ અમારા કાકા થઈ ગયા, એનો ખાસ મિત્ર છે ભૂપતભાઈ, તો એને આવવું જોઈએ કે નહીં ભાઈ.
હમ. હા, બરાબર. બરાબર. આવું જોઈએ.
અને અમે આખું ગામ ત્યાં હતું, અમે ચાર જ જણા ખાલી હતા.
હમ
અમે જયારે અહીંયા લખાવા જતા કાગળિયા કરવા ચાર જણા, અમે બેરકોથી આવ્યો, હું બોલું હું તકલીફ પડીને ઉભો આમ વાહ ભાઈ, મેં કીધું હવે કાંઈ કામ નહીં, નીકળો બધા, તકલીફ તો આપણે જે થવાનું છે થવાનું છે, થઈ ગયું થઈ ગયું અમારે.
હમ
હવે તમારે કેસ હાઈકોર્ટમાં હાલે અત્યારે અમદાવાદ, એટલે એવું છે તમારે.
હમ
એટલે દબાવવાની હજી કરે જ છે આવડા લોકો
હમ તમને શું કીધું આજે
મને એક બાજુ લઈ જઈને એમણે ત્યાં વાતું સીતું કરાવી.
પોલીસ વાળા સાહેબ હતા કે કોન્સ્ટેબલ?
હા,
પીએસઆઈ વાળા હતા જે હોય તે
વાળા સાહેબ હતા
પીએસઆઈ વાળા શું કહેતા, ધમકાવતા?
નહીં એમ.
ધમકાયો નથી એ રીતનું કોઈ પ્રેમથી.
નહીં, એ તો પ્રેમથી વાત કરી, ધમકાવવાની કઈ વસ્તુ નહોતી, એની રીતે સમજાવતા
એટલે એને એમ કે આ ત્યાં જહાજ બાઈક છે, મને બેન પકડી લીધા પેલા તો એને કીધું
એ કે તમે સમજો અને તમારી જે રજૂઆત હોય કે તમે મને કયો, હું અહીંયા પુગાડી દઈ, બરોબર છે. છેલ્લે જાવાટાણે એવું કીધું કે તમે મને જ ખુદને કહ્યું હતું, એ કે સાહેબ અરે તમે વાત કરી લો, સાહેબ આવે છે.
હમ
એ આમ વૈયા ગયા, ઓલા આમ વૈયા ગયા, સાહેબ કોઈ એવું નહીં,
હમ હમ
એક એક નીકળી ગયા તો
સમજ્યા? એક એક કરીને બધા નીકળી ગયા ટૂંકમાં એમ.
હમ
તમારે બધું પૂરું થઈ ગયું, સાહેબ ભાઈ કોઈ એવું નહીં ટૂંકમાં એમ.
હમ હમ.
એટલે ટૂંકમાં એને એવું હતું, ટૂંકમાં આ લોકોને ત્યાં રોકી રાખ્યા, ટૂંકમાં સમજ્યા કે અંદર જવાનો છે, વિરોધ ન કરે. મેં કીધું અંદર વિરોધ નહીં કરે, અમારે શાંતિથી ખાલી રજૂઆત
અમારે કરવાનું છે
હા, રજૂઆત તો
પણ
કરવાની છે,
થાય ને કે
રજૂઆત તો પૂછી લો કે ને ભાઈ, ચેરમેન છે એ બેંકના, જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છે, પૂછવાનો હક છે ને બધાને.
અમારે પૂછવાની ફરજ છે કીધું, બરોબર છે. અમારા આ કેસનું થયું હું એ બાબતથી ટૂંકમાં.
હમ
પણ નામે વગર ખાતું નથી એના નામે નોટિસ દઈ દીધી.
મારું ખાતું નથી બેંકમાં, છતાં મારે નોટિસ આવે.
હમ
મારા ભાઈનું ચાલુ, મારું ખાતું નથી તો મને હોતે નોટિસ નહીં, કોઈ વસ્તુ
હમ તો બેંકનું ખાતું જ નથી,
એ બાજુ દસ પંદર જણા છે
નથી.
તોય નોટિસ આવી.
સાહેબ,
હા,
અને મહાનમાં હું પંદર પંદર વર્ષ એના નામ આવડતું એના નામ લઈ લીધા. લ્યો નહીં તો પૂરું કે નામ આવડે અમારી પાસે તરત દેખાડો ને દઈ છે નામ આવડે ક્યાં આપણે
હમ
બરાબર આગળ લાવતા
આગળ ખબર અમારી પાસે બધું કોમ ગોલો હોય છે, અમારે રાખવું જ પડે કેસ હાલે એટલે.
હમ હા, બરાબર.
એટલે આવડા લોકો ગુંડાગીરી પૂરેપૂરી કરે છે અને કરવાના છે હવે એને સામું થવાનું છે આપણે ટૂંકમાં.
હા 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 હા
નોટિસ એ મારા નામની છે,
હા, તમારે આ તમારે ખાતું જ નથી, બરાબર.
એ મારું ખાતું જ નથી.
અને તમારે એક લાખ ને સાઠ હજાર હા,
હા, આ મારા ભાઈ.
આ તમારા ભાઈ રવજીભાઈ,
હમ
એટલે પાંચ લાખ.
હમ
હમ હા, આ નોટિસ આવી એમાં આઘાત લાગી ગયો
જે સુસાઇડ કરી લીધી ગોપાલભાઈ.
પાછો
હશે.
હા,
ઉમરાળી ઉમરાળી નું હોત જ્ઞાન.
હા, શું
હા, ના, એની સુસાઇડ not છે.
અને એને ખાતાની બુક ઉમરાળીની કાઢી છે પડાવે, ઉમરાળી ખા ખેતર છે.
હું એક નાના એક માણસ હતો, મને પણ સમાજ એક વખત વખાણ કર્યા તો અભિમાનમાં ગયો.
બોલો.